નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. આબુ રોડ, તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવન દ્વારા બે હજાર ચોવીસ પચીસ માટેનો ઔપચારિક એવોર્ડ વિતરણ સમારંભ આબુ રોડ ખાતે રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી મોહનજી પરાશરજીની અધ્યક્ષતામાં યોજાયો હતો. સમારંભમાં જિલ્લામાં આવેલ કુલ એક્યાસી ક્લબોને વિવિધ કેટેગરીમાં પુરસ્કારો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબ પાલનપુર સિટીએ તેની ઉત્કૃષ્ટ કામગીરી માટે કુલ સાત મહત્વપૂર્ણ એવોર્ડ મેળવ્યા હતા, જેમાં નીચેના પુરસ્કારો વિશિષ્ટ રહ્યા હતા. બેસ્ટ ક્લબ પ્રેસિડેન્ટ, પચાસથી વધુ સભ્યો, Rotarian Bakulbhai Shah. Appreciation award, doctor Saurabhbhai Mistry, assistant governor, zone બાર. આઉટસ્ટેન્ડિંગ પ્રમુખ certificate, Rotarian Bakulbhai Shah. Outstanding secretary certificate, Rotarian Tarunbhai Gupta. Major donor level એક award, Rotarian Girishbhai Raval, Rotarian committee corpus R C C award, Rotarian Nikunjbhai Shah. Best involvement by non Rotarian પુરુષ, ડોક્ટર એડવોકેટ કાર્તિકેય બી શાહ. પાલનપુર ક્લબ માટે આ પ્રસંગ ગૌરવભેર રહ્યો હતો. રોટરી ક્લબ પાલનપુર સિટીનું સેવાકીય કાર્ય સતત લોકકલ્યાણ માટે સમર્પિત રહ્યું છે. અ- અગાઉ પણ ક્લબને બેસ્ટ કોમ્યુનિટી સર્વિસ પ્રોજેક્ટ અને super club challenge trophy award મળ્યા હતા. વિશેષ ઉલ્લેખનીય છે કે પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ક્લબ દ્વારા યોજાયેલ પાલનપુર હાફ મેરેથોન ઉત્તર ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાયેલ અવિસ્મરણીય કાર્યક્રમ હતો, જેમાં સત્તરસોથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ પોઈન્ટ એક કિલોમીટરની દોડના માધ્યમથી ક્લબે આરોગ્યપ્રદ જીવનશૈલી અને સમુદાય જાગૃતિ માટે ઉમદા કાર્ય કર્યું હતું. ક્લબ પ્રમુખ રોટરીયન બકુલભાઈ શાહ અને તેમની ટીમે મેળવનાર અનેક પુરસ્કારો દ્વારા પોતાનું કાર્ય સાર્થક કર્યું છે. ક્લબના દરેક સભ્યને અને સંકળાયેલા દરેકને જ્વલંત સફળતા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.